સુરતમાં આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજ ખાતે શતાબ્દી વર્ષ અંતર્ગત યુઆરજીએ સ્પોર્ટ્સ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન દિનેશભાઈ નાવડિયા ઉપસ્થિત રહ્યા હતા. સુરતના આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજના પટાંગણમાં અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે cricket, kabaddi, volleyball, musical chair, shot put, tug of war, સો મીટર દોડ, ચેસ, ટેબલ ટેનિસ વગેરે. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓના પ્રોત્સાહનમાં વધારો કરવા માટે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપવામાં આવ્યું હતું. અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના ઈચ્છા આચાર્ય ડોક્ટર શૈલેષ પડાસણા તથા કાર્યક્રમના વડા ડોક્ટર કનન દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હેમંત, વરિષ્ઠ વકીલ અને ભૂતપૂર્વ સિન્ડિકેટ સભ્ય વીએન એસજીયુ ટોપીવાલા, દિનેશ નાવડિયા, ખજાનચી મનીષ પટેલ અને બોયઝ સ્કૂલ ગોપી મેંદપરા અને હાજરી આપી હતી.
Doctor Shailesh Padsala, Principal of Atmanand Saraswati Science College.
શું કહેશો, આજે અ, કેવા પ્રકારનો એક સ્પોર્ટનો કાર્યક્રમ રાખવામાં
આજે ખાસ કરીને ઉર્જા રમોત્સવ જે આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજ દ્વારા આયોજિત છે, જે અમારા ટ્રસ્ટના સો વર્ષ પૂરા થયેલા છે, એમના આયોજન નિમિત્તે કરવામાં આવેલો છે.
અ, કેટલા અ, કઈ કઈ પ્રકારની રમતો રમાડવામાં આવી, કેટલી લોકોએ પાર્ટિસિપેટ કર્યું?
Cricket, volleyball, kho kho, music chair, આ બધી વિવિધ જાતની અનેક રમતોનું આયોજન કરવામાં આવેલું છે. એમાં જોઈએ તો લગભગ સેવન્ટી ફાઇવ બોયઝ અને થર્ટી ફાઇવ જેવી ગર્લ્સે પાર્ટિસિપેટ કરેલું છે.
હેમંત ટોપીવાળા, તાપી બ્રહ્મચર્ય આશ્રમ સભાના સેક્રેટરી તરીકે જવાબદારી નિભાવું છું. આજ રોજ સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલની અંદર સ્વામી આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજનું સ્પોર્ટ્સ ડે નિમિત્તે આજ રોજ જે આયોજન કરવામાં આવેલું છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળેલો છે અને હું અને દિનેશભાઈ અને પ્રિન્સિપલની આખી ટીમે આ સ્પોર્ટ્સનું જે આયોજન કરવામાં આવેલું છે તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમાં ક્રિકેટ, વોલીબોલ ને વિવિધ રમતોનું આયોજન જે કરવામાં આવેલું છે, અલગ અલગ ટીમો બનાવીને જે આયોજન કરવામાં આવેલું છે, એ તમામ વિદ્યાર્થીઓને એ જે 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 રમતમાં જે ભાગ લીધેલો છે એ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું. ને gujarat રાજ્ય અને કેન્દ્ર સરકાર પણ ખેલો gujarat તરીકે ખેલે સ્પોર્ટ્સનો હમણાં જે ઇવેન્ટ જે ચાલી રહેલી છે એ તમામની અંદર પણ અમે લોકો પણ આ ટ્રસ્ટ સો વર્ષથી એ ઉપરાંત અમે ટ્રસ્ટની જે સ્થાપના થઈ છે તે સો વર્ષ નિમિત્તે, આ ટ્રસ્ટની સો વર્ષ નિમિત્તે અમે જે અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ શતાબ્દી વર્ષના કરી રહ્યા છે, એ નિમિત્તે આજ રોજનો પણ આ કાર્યક્રમ છે એને શુભેચ્છા પાઠવું છું.